આ મારી સધી આ.
પહોંચ લે વેર.
એ મમા ભરા તારું વાખું.
હા હા, જલ્દી કર હેડ.
ભરા ચાય મેલ દો એટલે મારા મમ્મી ખેતરમાં આવે તો વાહી લઈ લેજે.
હા હા, હેડ.
હા લે રો. મમા કેટલે જવાનું હોય તે ઉતાવળ કરાવો તમે.
આપડે જઈએ આગળ જઈને રોડે જઈને વાત કરું.
એવું હે?
હોવ હોવ.
તો ચોકન જવાનું થોડું કહેતો તો ખરા. તમે મને બરોબર પટ્ટો બટ્ટો પહેરવા દીધો નહીં.
ઈ પટ્ટો તારા શું કરવો હે?
ઉતાર મમા તૈયાર તો થવું પડે કે નહીં?
હોવ હોવ.
મેરા બેરામ જવાનું ખો.
ના ના, આપડે હાટું નીકળ જવાનું હે.
દાન તમારે હાટું તો એવું હા?
હોવ જ ને તાર. તાણ
તે ફોન કર્યો કે નહીં તમારે હાટું?
એ તો ફોન કરી નાખ્યો. તું ઘરે કોકરા કાઢતો હમણાં તાર મમ્મી આપણી સંગત થઈ જાય.
એવું હે?
તાણ
હા તે હેડો તને જઈએ આપડે.
હા
અને કહેજે બા ચોખ્ખા ચીનો શીરો બનાવે તમારા હાટું.
હોય તો ના જોવું પડે.
ઓ હમણાં માર મમ્મી હમણાં શીરો બની આલ્યો જ નહીં મને.
તને ચી નહીં ખબર આપડો હાટું ખમતો હે. વાહ, તાર મમ્મી બધા કંજૂસી કરે બને આમ બધી.
હા તે ફોન કર્યો ને તમે?
વાહ વાહ.
બસ તાર આપડે જઈએ. હાલો હોત સિવાય આબુ જ નહીં ઘેર.
હા,
હો માર મમ્મી એકલી રહેતી આજ તો ઘેર.
ના ના, વાતો તો એવું જ લાગે બે દાર એવું કન.
હા હો ને માર મમ્મી એકલી રહે એટલે ખબર પડે હું કેવું.
હવે તો રે. હા હા.
તમે તો કંજૂસ હોય યાર.
ચમ ભણે
તો બાઈક બાઈકે મને લઈ આલતા નહીં.
બાઈક આપડે લાવવાનું પડે.
હા હેડી હેડી રોજ જવાનું ગામમાં.
ના ના, બાઈક લાવીએ આપડે, શાંતિ રાખ.
હા તે આજ તો આજે હેડીને જવાનું.
એટલે ભણા પેલા રંગાજી જોડે બાઈક લઈ જઈએ.
હા રંગાજી હાલશે તે બાઈક મામા?
ઓ ઓ, હાલશે હાલશે.
તમે વાત કરી? હા હા તે હેડો તાન કેટલા રે હઈ?
ઓ ઓ, રંગાજી આટલા જ છે.
હા તે લે હેડો તાન બાઈક લઈને જઈએ આજ તો. તમારા હાટું તો વટે પડે તમારો.
હા હા, વાંધો નહીં. હા
તે મોમન ભણો બે આયા.
હા
હા લે હેડો તાન.
હા હા, જલ્દી હેડ ને.
હા કેટલા રે હા મોમા?
હા, આઈ ગયો. આ આટલા જ ઘર છે રંગાજી નું.
એવું હા?
હા,
દેખાતા નહીં મોમા.
રંગાજી ઘરે. લે રંગાજી, એ રંગાજી, તો જ્યાં છોકરા.
મા કાકા નહીં. હા, હું કામ હતું?
હા, લે કોમ હતો જે.
વાહ, બોલાવતા હું.
એ છોકરા સંસ્કાર તો આલ્યા જ નહીં હો રંગાજી. કોઈ આલ્યા સંસ્કાર રંગાજી?
મામા રંગાજી છોકરો જ કેવો હોય?
આલે બેહવાનું એ કહેતો નહીં.
હા.
બેહો મોમા આપડે બેહો
બેહવા ને ના કે કેક ના કે બેહવા આપડે બે ના પા બે ના.
બેહો.
રંગાજી સંસ્કાર નહીં આલ્યા છોકરા ને.
કેટલા રે રંગાજી?
એટલે આ તો મોમો ભોણો હો. આવો મોમા.
હા,
હા બોલો મોમા, ચમ આબુ પડ્યું આ બાજુ?
હા, જવું હે બહાર.
ચોકણ જવું હ?
હા, આટલું નીકળ જવું હે.
અચ્છા, જતા આવો.
હા, પણ રંગાજી બાઈક લઈ આવવું તમારું.
બાઈક તો યાર મારા જરૂર હતી, મારે જરૂર હોય યાર.
શું જરૂર હતી તમારે?
હજુ પાપડીના કોથળા ને એવું બધું લાવવું હોય મારે.
પણ અમે હોદના તો આવી જવું રંગાજી.
મોદના આવી જશે વાત સાચી, પણ અમે એક તો પેટ્રોલ નહીં.
ના ના, પેટ્રોલ ચિંતા ના કરજો, પુરાઈ દે હું.
ભાઈ તમારા જોડે લાયસન્સ છે?
બધું છે અમારે પોણા જોડે.
મારા જોડે હોય તો બરોબર ને, કે ભાઈ લાયસન્સ વગર તો પોલીસ પકડશે તો.
ના ના, અમારે પોણા જોડે બધું છે.
ભાઈ જો તમને ચાવી આલું એક શરતે, બરોબર?
હા.
ચાવી આલું ખરો તમને, પણ તમારે એવી ને એવું બાઈક મને વળતું પાછું આલવું પડે તો તમને ચાવી આલું.
હા હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં.
લો તને લઈ જાઓ,
હા, લાવો તાન.
પણ ખબર રાખજો હો, આ રંગાનું બાઈક છે,
હા હા હા, ના જોવું પડે, મારો પોણો ડ્રાઈવર હ.
નકર રંગો ભાઈ ગોઠિયા નહીં તમને.
હા હા.
હલે મામા, હેચી તાન.
પણ ચા બા નહીં પીવો?
ના ના રંગાજી, ચા નહીં પીવો, મોડું થાય હે.
એટલે પોણી તો પીતા દો, નક પા કે રંગાજીએ પોણીએ ના પાયું.
ના ના, કીધું એટલે આવી ગયું. લે આ રંગાજી, હાલો હેડીએ.
એ હા રેડો, પણ બાઈક મારું હાથવી લાવજો હો, તમ કે હું બાઈક જીવથી વધુ વાપરું, હાથવું હોય ને.
એ હા હા, ના જોવું પડે. ના ના, ના જોવું પડે.
એ હારું હેડો.
એ હા. લે ભણા, હે જલ્દી કર, મોડું થાય હે.
હલે મામા, લેજો મામા, હેડજો.
એ ભણા, રહ્યા દે રહ્યા દે, મને ચલાવે દે, કદી કોક મગજ ના તારા.
તમને તો મામા આવડે હે બાઈ.
ના ના, તારો મોમો ડ્રાઈવર હે એમ તો.
હાલે ઉપર ચાલુ જ કરી આલો.
ચાલુ કરી હાલ, ફાંસી ની પાછું ચાલુ કર દે તારા મોમા.
લે મામા,
હા, લે બે જાય એટલા.
લે મામા, જા દે તાર.
યાર જા દો.
આગળ આગળ જા દેજો.
હા હા, ના જોવું પડે ભણા.
હા, જા દે.
તારો મોમો ડ્રાઈવર હે ભણા.
એવું હે?
તાણ.
હા, તે જવા દે. હાલો તાન આપડે.
હા,
એ મામા, મને હાથ નહીં મિલાવે, મારે બદલું વાળું હો.
એવું કરશું, પેટ્રોલ નહીં પુરાવું.
હા હા મામા, પેટ્રોલ નહીં પુરાવું, મારે બધું તો વાળું પડશે.
હા, કેવું તાર?
જવા દે. હા, મને હાથ ના મિલાવે મામા.
હા, મેં જોયું તું, પણ મારે કહેવાય ને, આપડે બાઈક ની ગરજ હતી ભણા.
હોવ જ દાન. એવું હે?
હોવે.
હા, તે આપડે પેટ્રોલ પુરાવવું નહીં મામા.
હા, લાયસન્સ બાયસન્સ
મામા, હું તો ખોટું બોલે કે લાયસન્સ તો આપણા જોડે.
એ તો મને ખબર જ હતી ભણા, તારા તો લાયસન્સ નહીં.
હા હો બાબુ, બાઈક ના હાલે એમ કીધું હોય કે લાયસન્સ ના તો બાઈક ના આપો.
હોવે. વાંધો તો જવા દે, આપડે આગળ જઈને કરીએ. લાયસન્સ આવે તો હાલ દેવું. આ પોલીસ વાળા બાઈક શું કરવું તાર?
હા, ના ના મામા, મારે ઓળખાણ હા એમ તો.
હા, ઓળખાણ હા તારી?
હો મામા, યાર આપડે પેલું હેલ્મેટ પડી તો લેતા હોય નહીં.
હા, તારા મમા હેમલેટ જેવું જ છે ને.
મામા, હું તમે મસ્કરી કરો યાર.
હા ના ભણા, મસ્કરી નહીં આવી.
ના મામા, આ તો હેલ્મેટ, આ તો તમારે પેલું ફાડ્યું હોય.
તાણ. અરે ફાડી નાખ્યા વાળા ભણા, હેમલેટ જ કહેવાય પોલીસ વાળા જોયું.
હા, એવું હે?
તાણ.
હવે બસ તો વાંધો નહીં બા.
હા ભોળા, ઠંડી બંડી થી વાત ને?
મામા ઠંડી કેવા આવે?
ના ભાઈ બધા.
હવે મામા ઉનાળો આવી ગયો ને.
હા, આધુનિક ચોખ્ખા સીનો ચીરો ખાવો.
આ મામા આગળ હોળી આવે, તમારા બધા સક્કરિયો હશે?
હોવે હોવે હોવે, મારા આટલું બધું આવ્યું.
વાયો? હા તો આપડે થોડા સક્કરિયા લાવજો, બાપી મારા મમ્મી ને બે અમે ખાસ્યું.
હા, વાંધો નહીં.
સારું તે આપણે ત્યાં સક્કરિયા લઈ લઈએ અને ભેગા થતા જઈએ.
હા હા, ભેગા થતા બોલ.
હા મામા સાઈડ આપી દે ને,
ના ના ભોળા, સાઈડ ના લેવાની હોય આપડે મોરો ને.
સાઈડમાં ઉભું રાખો એટલે જવા દો, જવા દે.
ના ના, એ ભોળા, પોલીસ સાઈડ લડાઈ નથી હાલવાની ને આપડે.
મામા સાઈડમાં કરવું પડે, હમણાં આ તો પીવી નાખે.
આ તો આપણો જ રોડ ગણાય, આટલા બધે તો રોડ આપણો જ છે.
વાત સાચી પણ મામા આ તો હે ને તો ઉપર થઈને જતું રહે તો શું થાય આપણી હાલત?
હા,
મારા મમ્મીને હું શું જવાબ આલું?
ના ના ભોળા, બીવો એટલે તારો મોમો અંગત હોય એટલે.
એવું હોય મામા?
તારો
તો મામા તમને હજુ તો પાકું આવડે.
તારો મોમો ડ્રાઈવર થઈ ગયો હવે, એકદમ ચલાવી એટલે. હા,
બોલો મામા.
હું કહું,
હા બોલો ને.
આ ચોકડીએ બોકડીએ પોલીસ તો નહીં હતી ને?
મામા ના ના નહીં વાતી.
નહીં હતી ને?
ના ના મામા.
હા, નકર ભાઈ પોલીસ હોય ને તો આપણા જોડે લાયસન્સ નહીં, શું કરશી તને પછી?
એ મામા પોલીસ દેખાય.
હા, લે આ ભોળા, વાત તો સાચી તારી.
લાવો મામા, હું ચલાવેલો બાઈક લાવો.
હા, અને આ ભોળા, હું કરશું?
હા ઊભું જ નહીં રાખું, હું જવા દઉં. થાય થાય
પોલીસ ઊભી આગળ.
લાવો, હું જવા દઉં, તમે પાછા બેસજો પકડી, હું ખરા રૂટ જવા દઉં.
ભોળા, ઊભું ના રાખતો હોય અને નહીં પકડાઈ જો મારશે.
ના રાખું મામા, ઊભું ના રાખું.
ઊભું નહીં રાખ્યો તો
ના મામા આ તો કશું ના કરે.
કશું ના કરે.
ના
હા હા, બેસી જાય, બેસી જાય જલ્દી.
આ તો મામા હું ચલાવી લઉં.
હા હા, વાંધો નહીં.
આ મામા પકડશે તો શું કરશે?
હા, કશું નહીં, હાલ ચાલ ભાઈ,
મામા મને તો હવે બીક લાગે, હારું કહેતા કહી દીધું મેં.
જવા દે, જવા દે.
પકડશે તો નહીં ને?
ના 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 પકડ.
એ ભૂરા લે, એ ભૂરા, લાયસન્સ લાય, એ લાયસન્સ લાય, એ લાયસન્સ લાય, લાયસન્સ લાય.
એ સાહેબ ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો સાહેબ, સાહેબ ઉભું રાખો, સાહેબ ઉભું રાખો, નહીં નાખી દઉં કોઈ.
અલે ભણા, હું થયું? ભણા, હું થયું?
મામા આ તો બાઈક પકડ્યું આપડે, શું કરશું?
આ એ નહીં, આ બધા હાથા લુકડા પેન્ટ કોણ આ બધું એને લે.
સાહેબ, ચાવી લઈ લો.
એ લાયસન્સ લાવો, લાયસન્સ.
લાયસન્સ
સાહેબ, આગળ ચોકડી લઈ લો.
ઓય આવો, ઓય આવો, એ ઓય આવો કાકા.
મામા લાયસન્સ તો નહીં, શું કરશું?
તારો મોમો ને બે ભણા
એવું
લાયસન્સ, લાયસન્સ
હોવ જ નતા.
લાયસન્સ તો સાહેબ નહીં, ઘરે પડ્યું
ચોકન મેલ્યું તે ઘરે મેલવાનું હતું કે જોડે રાખવું પડે?
પણ સાહેબ ઉતાવળમાં ભૂલી ગયા.
અને
હેલ્મેટ એ સાહેબ ઘેર પડી હો.
તે ઘરે શું કરવાનું? ડબલ ના આવ્યો?
ઉતાવળમાં ભૂલી ગયા સાહેબ, બીજું કોઈ નહીં.
તે ઉતાવળ એટલી બધી શું હતી?
હા તો લાવન તમારા જોડે પડ્યું હશે સાહેબ એકાદું.
અમારા જોડે ના હોય.
અરે સાહેબ વાગે, સાહેબ વાગે, સાહેબ યાર, સાહેબ સાહેબ,
એ માર મોબાઈલ ના દેશો સાહેબ.
એ સાહેબ, એ સાહેબ મારા ફોન ના
એ તું તો આવી વચ્ચે બોલી હેલે.
સાહેબ તમારે મારવાનો અધિકાર નહીં,
દે, મને 2 રૂપિયા દઈ દો.
સનો નહીં
મારવાનો અધિકાર તમારો નહીં.
હા જ નહીં.
તો લાયસન્સ રાખતા હતા જોડે,
લાયસન્સ ઘરે પડ્યું હો,
હોવે
તે ઘરે શું કરવાનું?
ભૂલી ગયા ઉતાવળમાં.
હોવે
હેમલેટ નહીં લાયા.
હેલ્મેટ પડ્યું પણ સાહેબ ઘેર પડ્યું.
લાલ સાહેબ પડ્યો તાજો હેમલેટ તમારા જોડે.
તે અમારે ઓલે તમારી સેફટી માટે અમે કહીએ છીએ.
વાત સાચી સાહેબ, પણ ભૂલ થાય છે, હવે અમે લઈને આવશું.
હા તે બાઇક રિટર્ન થઈ જાય, હવે નહીં મળે.
ના ના સાહેબ, આટલી વખત જવા દો ને.
ના ના, હેડીન જો, હવે બાઇક નહીં મળે.
મમા વાત કહું.
હા જો ભણા તું રહ્યા દે, હું વાત કરું હવે.
હા વાત કરો ને, તમે શું કહે?
સાહેબ હા તો પોત પછી લઈને જવા દો ને.
હા સાહેબમાં લઈ જાઓ.
રિશ્વતની વાત કર્યા તમે?
સાહેબ બે હાલો.
અરે અરે સાહેબ વાગા, સાહેબ વાગા, અરે સાહેબ વાગા મને.
વાત નહીં સાહેબ.
રિશ્વત ની વાત કરો હોય, હવે રિશ્વત લેવા બે હોય.
અરે પોત પછી લઈને જવા દે, સારું હતું.
લે હજુ રિશ્વતની વાત કર.
અરે સાહેબ વાગા, સાહેબ વાગા રહ્યા. શું કરશું ભણા હવે હેડીને જ જવું પડશે લાગે આપડે.
જો હવે હેડીન બાઇક નહીં મળે,
સાહેબ આલી હોય તો સારું હતું.
નહીં મળે. જો હાલો હેડીન.
ભણા શું કરશું હવે? હેડશું તાર હવે.
હવે તાર મમા શું કરશું તાર?
તમે પેલા રંગાજી નું કેવું હવે? લે
રંગાજી તો મમા સારું, આમ તો સારું રિટર્ન થઈ ગયું. અમે રંગાજી તો હતા જેવા.
એ નહીં, પેલા રંગાજી આપણા બાઈકે નહીં આલે ને હવે બીજી વખત.
વાત સાચી, પણ મમા આપડે આવું ના કરાય, આપડે સોરઈ આલવું તો પડશે ને એમને.
હવે તારા મોંમાં જોડે તો પૈસા પાડાના પૈસા નહીં, અને તું મને સોડા કઈ ચોઈન લાવશે?
મમા તમે એને કાઠું કરી, હવે આ પાછું મને હેડાર્યું.
ચમ એ તો હેડું પડે તાર ભણા ભાઈ, મને ચેલા દંડા પડ્યા તને તો નહીં પડે.
એ મમા મને બે ચોળ્યા,
મને તો 100 હાથ જેવા ચોર દીધા ભણા.
એ તો સારું થયું મમા, આપડે પટી ગયું તો બાઈક રિટર્ન કરીને છોડ દીધા.
હા હું પતી ગયું. શું કરશું હવે ભણા કે
હા કેટલું આખું હોય હવે મમા?
હવે ભણા આવી જવા જ થયું.
એવું હોય મમા?
હા હવે હેડતા જ જવું તાનું કરશું.
તે હેડીને જઈશું આપડે હવે. એ મમા હા, આપડે હવે બાઈક તો રિટર્ન કરી શું કરશું? કોઈક આઈડિયા બાઈડિયા મારો તા.
ભણા આઈડિયા તો મારવો પડશે ને, રંગાજી જવાબ આલશું આપડે.
હો આઈડિયા બાઈડિયા કોક મારો, તમારા મગજમાં સારા આઈડિયા આવે.
હા ભણા આઈડિયા તો મારવો પડશે ને, કે રંગાજી જવાબ આલો મારે.
અને મમા તમારા હાથો ઘર કેટલું શેટું હ?
આઈ ગયું ભણા, આ રહ્યું આપડે આટું ઘર.
એવું હ?
તાણ
હેલો તા
હાલા હાલા જલ્દી.
તમારે હાથો ઘેર તો હશે ને મમા?
ઓ ઓ
હા હેલો તા. મમા આવતા આવતા તમે તો અંધારું કરી નાખ્યું બધું.
અરે આ ભણા વચ્ચે આપડે પોલીસે પકડ્યા, શું કરે? અલે આઠું હા
લે આટલું આવી ગયા.
હા, આટું આવ્યો.
હા, આટું બેહો.
હા, બેહો બેહો આટું.
તમે મોડું કર્યું આઠો?
અરે આટું, વચ્ચે પોલીસે બાઈક લઈ લીધું અમારું.
ઓહો, ચોકા પોલીસ વાળા ભેગા થયા હતા?
તાણ આપણી ચોકડી છે આપડે.
ઓહો, જબરી કરી. તમારે જોડે બાઈક તો નતું, તમે કનું લઈને આયા હતા?
હા, આપડે પેલા એનું હતું, રંગાજી નું.
રંગાજી નું હતું એમ?
હોવ જ ના, તમારે ઓળખાણ બોળખાણ હા કોઈ?
હોય તો કોક કરીએ ભાઈ, હેડો ના.
અલે આટું તારે ભોળો તો છે મારો.
એ તમાકુ ફરતો છે તો.
હા.
મારે તો બધો બધી તમાકુ બગાડ આઠું ગયો.
ના ના, અમે આટું કોઈ કેવું નહીં. અલે અલે આટું કોઈ કયો, આટું આટું.
એટલે રવા દે તારા મહાન, એવું
લે મહા આયો.
અલે આટું.
લે મારા તો ક્યાં આયો?
ના કરાય.
અરે આટું હું હે?
એટલે રવા દે તારા મામલા ને એવું ના કરાય. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે આટું રહ્યા દે, આટું રહ્યા દે, મારશો નહીં, મારશો નહીં.
બે જા ચા બનાવરા કે.
હોવ હોવ.
મારા ઊંચી કાલ ચોઈ લાયો.
તારો ભોણો હો, ઊંટિયો નહીં.
ચમ લાયો હતો રહ્યો?
મમા, વાત તો સાઈડમાં આવજો.
હું કઈ ભણા?
મમા, આ તમારા ભણિયાને સમજાવી દો લગભાઈ, હું મારી રીતના દવા કરી દઈ.
ના ના, ભણા એના મગજ શું શું બોલતો નહીં.
એવું હે?
હોવ.
હા, તો વાંધો નહીં.
હાલ યાર બે.
જા ચાનું કહી દે ને, પોણી નું પોણી ભરતા હેડ જા.
પાણી ભરતાવ પેલા.
આટું તાનું હું શેતી બેતી કેવું હે?
એ તો મજા હા તું બોલો.
હા
તમાકુ તો જબર પડી છે જો.
હા, હારી પડી. હા,
લે માહલા પી.
એટલે આમાં પીવાનું આટું પાણી. અલે આટું આટું
લે
યાર રવા દે લે.
આટું આટું.
પી નકો કોઈ નહીં.
અલે આટું આવું કરવાનું.
આયો ઈ તે.
તું જજે હોય ઘરમાં જજે જજે.
અરે આટું રહ્યા દે, આટું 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 રહ્યા દે. અરે આટું શું કરવાનું?
બેહો બેહો આટલું તમે બેહો. આપણા
હા, આટું તો તમાકુ બહુ આવી તાનું તો જબ્બર પડી હોય.
તમાકુ તો જબ્બર પડી છે.
હો.
તો આમ તમે ચારે ખૂણે નજર નાખો, ચેવી પડી છે.
હા, જબ્બર હારી છે.
ઓ મહેમાન, રામ રામ. આવો, રામ રામ.
એ આવો.
મંગુજી, હું ખાટલો લેતા હું.
હા
હા મંગુજી, તન ચે ઓમથી ચોય ને તમે હું આવ્યું તાન શેતીમાં કેટલી કરી હે?
હા હા, બોલો. આ ખેતરમાં ગયો તો. હું એ તમાકુ કરી છે, પાછી કરી છે 12-13 વીઘા જેવી.
અમાર તો આટું નારી થઈ તમાકુ તો તાણ
ઓ હારી છે, ખેતી તો સારી છે.
સારી હે.
હા,
અને પેલા રયા બયા વાયા કે નહીં વાયા?
ઓ વાયા હે ને.
વાયા હે.
ઓ
હા, તો સારું તાણ આલજો તાણ થોડા.
હા હા, લઈ જજો ને.
હોવે.
માહલા માહલા
અલે એ આટું હોય, આટું હોય. ભણા ભણા આખું દા, ભણા આખું દા.
અલા તું શું આલે લેટવા?
અરે આટું સમજા.
અલ્યા
ચમ આયો ખાવા?
એટલે એવું ના કરે.
મારો
ખા પીવા તોડ્યું આવી.
અરે રહ્યા દે, આટું આટું રહ્યા દે.
રવા દે, રવા દે, રવા દે.
ખા પીવા તોડ્યું આવી હોય.
મારું બેટું છોકરું બહુ વિચિત્ર છે.
એવું ના કહેવાય લે, મારો ભાઈબંધ હ વરગાડે હો તને.
જાનિયા તું એ હોય મગજ ના ખાઈ હવે. જાનિયા
જજે તું સોનું મોનું જઈને ચા મેલાવરાવજે, ઉપર જે ઊભું થજે અહીં.
એ તો કહી દીધું.
સાહેબ
હા, તો મામા ચા થાય તો હજી હું તમાકુ એ વાટો મારતા આવું, જોતા આવું તમારા હાથમાં તમાકુ.
હા તાન જોતા ભણા તાન જોતે પાવ બહુ આકોડા જતો ભણા હોય.
સાહેબ તમાકુ બતાવતા હેડ.
લે છોકરા, તમાકુ બતાય.
જા તમાકુ બતાવતા હેડ.
ભણા બહુ આકોડા જતો પાવ.
આ તારી છે.
હા મામા, આટલે જ જાઉં.
એ તો વચ્ચેથી જાય, શેઠે શેઠે જઈએ.
વટી જવું હોય તો શેઠાઉંધી. આ ખાવું પડું તાર.
ના, માર નહીં ખાવ, તું ખા. ઘોડે હું તમાકુ જોવા નહીં આવ્યો, પર મારી વાત. આ તાર મહા નહીં, બરોબર?
હા.
વાહ, તું જો મસ્તી કરતો ને કરજે. માર મોમા ને અને ઓહો, બોલે નહીં.
કાકા ધમકાવો. હા.
માર મોમા ચમ હેરાન કરી તું અને મને ઊંટિયા જેવો ચમ કહેતો હતો તું? હા હા
દેખા.
હા હમ
હવે નહીં કહું લે ઉપર.
હમ હે?
નહીં કહું જાન.
બકાના પર, બકાના પર, બકાના પર, બકાના પર. બોલે હવે, બોલે, બોલે.
ના, નહીં બોલે.
હા, એ જન ચૂપચાપ શાંતિ બેસી જજે.
ખાવું
જો બોલે ને તો ઉપાડીને લઈ જાય મારા ઘેર અને કુવામાં નાખી દે.
ખાવું ના.
બોલતો નહીં. શું કીધું?
હા હા
એ જાય. હમ, શું કીધું? એ જાય, ચૂપ શાંતિ બેસી જજે, બોલતો નહીં.
હા લે.
હા, એમ ચૂપચાપ બેસી રહ્યા જઈ જાય હેર, બોલે વગર. હેર કીધો કમ્પ્લીટ. આ તાર કાકા એ મોઢે ચરાવ્યો તને. હેર બેસી જજે.
આઠું.
લે મહાખા.
અરે હું આટું આપ તો જુજો.
મોમા,
તું ખા લે.
અરે
તું ખા.
એના કા થપરાય હમણાં.
અરે આટું મને યાર તમાકુ નફરત હે.
ખા.
બહુ વિચિત્ર છે લ્યા.
મારો બેટો જબર વિચિત્ર છે લ્યો.
ખાવાના રે તું લે માર ઘેર. ઉપર ખાઈ આય ઘેર.
એ એવું ના કહેવાય. જજે તું શેતમ જજે. જા શેતમ જઈને રમ, શેતમ જઈને રમ જા.
ખાવાના રે તો માર ઘેર. આ તો માહલાન ખવડાવવાનું.
હા લ્યો તા, તમે આ મહેમાનને રોટલા બોટલા કરીને ખવડાવો તા, હવે હું જઉં ઘેર.
બેહો ને તમે ખાઈને જજો.
ના ના, મારા ડોશીએ રોધી દીધું છે.
હા હેડો આવજો તમે.
એ હા.
મોમા,
હા હા હા
આઠું, એ આઠું, ખાવા હું બનાવું હો કયો?
મોમા વાત તો.
ઉપાડામાં ભોં કોક કે. હા
મોમા, અઠવાડિયે છે ને તેમાં મમ્મીએ શીરો એ કર્યો નહીં, નવરું બટેકા શેક જ ખાધું.
હા
એટલે તમારે આટું કયો ચોખ્ખા ચીનો શીરો ને મગ બનાવો.
હા એવું કરજે ફોન નહીં.
હવ તારે દબાઈને ખાઈ લઈએ.
હા આટું
હા કયો.
હા બોલો.
ના તો મગ ને શીરો બનાવો તા ચોખા ચીનો.
હાર હેડો બનાવી દે, વાંધો ને હું કહી દઉં.
હા ચીબી વધારે નાખજો તાન.
હાર હાર
વો
ચોખ્ખા ઝીનો ખવડાવું તમને.
વો
મોમા, આજ તો દબાઈને ખાઈ જ લઈએ, ચોખ્ખા ચીનો શીરો બનાવ્યો.
હા વો વો પડો ને દબાઈને ખાલી પા મારું તો ખમતો હ.
એવું? હા
વો
એ આઠું હેડો ખાઈ લ્યો.
હા.
લે લે પડા હેડ પડા હેડ.